હા મિત્રો, એક નવો વિડીયો સ્વાગત છે. તો આપણે ખાસ કરીને આગામી વિડીયો લઈને આવ્યો છે મિત્રો. ખાસ કરીને ગુજરાતમાં આગામી 24 કલાક અતિ ભારે વરસાદ પડવાની મિત્રો સંભાવના છે, એલર્ટ છે મિત્રો. ખાસ કરીને ગુજરાતમાં જે આપણે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, નવા હોય છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને 24 કલાક છે ગુજરાત ઉપર અને કચ્છ ઉપર જે સિસ્ટમ નવી બની છે મિત્રો, એના કારણે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે મિત્રો, વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ વાત કરીશું કે આજે કયા કયા વિસ્તારમાં છે વધારે પ્રમાણમાં વરસાદ પડવાની સંભાવના છે મિત્રો. ખાસ કરી તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો, વિડીયો પૂરો નિહાળો. આપણે વાત કરીએ મિત્રો, તો જે ગુજરાત અને સૌરાષ્ટ્ર છે અને કચ્છમાં છે એક નવી સિસ્ટમ બની છે મિત્રો, અને કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગાહી આપી છે મિત્રો. ખાસ કરી ગુજરાતમાં એક નવી સિસ્ટમ બનવાના કારણે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં સવાર સાંજથી વરસાદ છે મિત્રો, કન્ટિન્યુ ચાલુ છે મિત્રો. ગુજરાતમાં 10 દિવસ સુધી વરસાદ શક્યતા છે, એટલે હજી 10 દિવસ સુધી વરસાદવાળો જે માહોલ છે મિત્રો જામેલો રહેશે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસ બાદ ગુજરાતમાં છે વરસાદનું જોર છે થોડુંક પ્રમાણમાં ઘટશે બહાર, ત્યારબાદ પાછું વરસાદનું જોર છે મિત્રો એમાં વધારો થશે મિત્રો. આપણે નકશા વાત કરીએ તો વધારે વરસાદ પડવાનો છે તો દક્ષિણ ગુજરાત અને જે દેવભૂમિ દ્વારકા છે, પછી ભાવનગરનો વિસ્તાર છે, ભાવનગર, અમરેલી અને કચ્છમાં પણ થોડો ઘણો વરસાદ પડવાની સંભાવના મિત્રો છે એ વ્યક્ત કરવામાં આવી છે. આપણે નકશા વાત પણ ચર્ચા કરી મિત્રો. અને ખાસ કરીને વધારે પ્રમાણમાં છે મિત્રો દક્ષિણ ગુજરાતમાં છે વરસાદનું જોર અત્યારે વધારે છે અને સૌરાષ્ટ્રમાં જે ભાવનગર છે, અમરેલી, જુનાગઢ છે બરાબર, પછી જુનાગઢ, ગીર સોમનાથ એ બાજુ વિસ્તારમાં પણ વરસાદનું જોર છે અત્યારે વધારે પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે મિત્રો. તો ખાસ કરીને કેટલો વરસાદ પડે એનું કંઈ નક્કી નથી મિત્રો. ખાસ કરીને અત્યારે વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. આગામી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, ઉત્તર દક્ષિણ ગુજરાતમાં પણ છે વરસાદની આગાહી છે મિત્રો. અને આગામી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર છે એ વધી રહ્યું છે અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી રહ્યો છે મિત્રો. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભરૂચ, નવસારી, ડાંગમાં પણ વરસાદ છે જોરદાર પડી રહ્યો છે. વલસાડ છે, દાદરા નગર હવેલી બરાબર, અને અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ છે મિત્રો ખાસ કરીને પડી રહ્યો છે. ભારતના મોટાભાગના વિસ્તારમાં ચોમાસું છે મિત્રો કવર થઈ ગયું છે, એટલે ચોમાસું છે મોટાભાગના વિસ્તારમાં ચોમાસું પહોંચી ગયું છે મિત્રો. અને 24 કલાકમાં છે કેટલાક વિસ્તારમાં વધારે પ્રમાણમાં વરસાદ પડવાની સંભાવના મિત્રો વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે રાજસ્થાન અને કચ્છના આસપાસના વિસ્તારોમાં છે એક નવી સિસ્ટમ છે મિત્રો બની છે અને મધ્યપ્રદેશમાં પણ વધારે વરસાદ પડવાના કારણે ત્યાં સાવચેતી છે મિત્રો રાખવાનું છે એ જારી કરેલું છે મિત્રો, રેડ એલર્ટ ઉપર છે. અને ગુજરાતમાં પણ આજ પણ ભાવનગર જિલ્લામાં પણ વધારે પ્રમાણમાં વરસાદ છે, સવાર સાંજથી વરસાદ છે મિત્રો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરી અમદાવાદમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે મિત્રો વ્યક્ત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે મિત્રો. અત્યારે ભાવનગર જિલ્લાની માલકોર સવારથી જ ધોધમાર વરસાદ મિત્રો વરસી રહ્યો છે.
તો ખાસ કરી મિત્રો, આપણે આ જે હવામાન વિભાગે જે આગાહી કરી છે એના વિશે આપણે વિડીયો હતો, કારણ કે સિસ્ટમ નવી બનવાના કારણે વરસાદનું જોર છે મિત્રો વધશે. હજી 2 દિવસ જોર વધશે, પછી થોડુંક ઘટશે અને પછી પાછું છે એ 6-7 તારીખનું પાછું જોર છે એ વધવાની શક્યતા છે મિત્રો. અને આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.